નમસ્કાર દર્શક મિત્રો, KiranEpa Official Channel આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના તાજા હવામાન સમાચાર. વાવ થરાદ તાલુકામાં ભારે પવન અને ગાજવીજ સાથે પડ્યું માવઠું. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ. અનેક ગામડાઓમાં ભારે પવન સાથે કમોસમી વરસાદથી જીરુના પાકને ભારે નુકસાન થવાની ભીતિ. આ કમોસમી વરસાદે ખેડૂતોના શિયાળુ પાક જીરું સહિત અનેક પાકોને કર્યું નુકસાન. કમોસમી વરસાદ પડવાથી ખેડૂત આલમમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. વાતાવરણમાં આવ્યો પલટો. વરસાદી ઝાપટું પડવાથી ખેડૂતોની ચાર મહિનાની મહેનત એળે જવાની ભીતિ. જગતનો તાત મુકાયો મુશ્કેલીમાં. નમસ્કાર, ધન્યવાદ. અવનવા સમાચારોની અપડેટ નિહાળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.